સાથે આજે મહેમાન જોડાઈ જવાના છે, તો મહેમાનની સાથે આપણે વાત કરીશું અને તેમના ઉપર આપણે ચર્ચા કરીશું કે શું છે વિષયની અંદર અને તે અમને માહિતગાર કરશે. તો અમારી સાથે વિજયભાઈ પંચાલ જોડાઈ ગયા છે. વિજયભાઈ પંચાલ, આપનો ખૂબ ખૂબ અભિનંદન છે ઇન્ડિયા ન્યૂઝની અંદર. આજે સરદાર વલ્લભભાઈની 74મી પુણ્યતિથિ છે, તેના ઉપર આપણે એક ચર્ચા કરીએ છીએ. શું છે આપનો અભિપ્રાય? જી વિજયભાઈ, આપ અનમ્યુટ કરજો, તમારો જે અનમ્યુટ કરીને તમે વાત કરી શકો છો. તમારો અવાજ નથી મળી રહ્યો, અનમ્યુટ કરજો.
મારો અવાજ આવે છે?
જી જી જી, ચોક્કસથી આવ્યો, તમારો અવાજ આવી ગયો છે.
હેલો.
જી, આપનો અભિપ્રાય જણાવજો.
જી, સૌને મારા નમસ્કાર.
જી.
આદરણીય Sardar Patelને 74માં પુણ્યતિથિ નિમિત્તે શત નમન. આદરણીય Sardar Patel ભારતના નકશાના જનક છે એવું કહીએ તો ખોટું બિલકુલ નથી. એમણે એવા સમયમાં, એવા કપરા સમયમાં ભારતના 565 રજવાડાઓને એકત્રિત કર્યા, એક સૂત્રમાં પરોવીને એક ભારતનો નકશો બનાવ્યો અને એમના એ કાર્યને વર્ષો સુધી હાંસિયામાં રાખવામાં આવ્યું. અને આજે જ્યારે Sardar Patel સાહેબની 150મી જન્મ જયંતિ વર્ષમાં દેશ પ્રવેશી ચૂક્યો છે ત્યારે, અને આજે તો 74મી પુણ્યતિથિ પણ છે, એ નિમિત્તે આપણે સૌ ભારતીયોએ એમના ઋણને અદા કરવું જોઈએ અને એક સંનિષ્ઠ નાગરિક તરીકે નાગરિકના મૂળભૂત કર્તવ્યોનું નિર્વહન કરવું જોઈએ. Sardar Patel સાહેબે એક ભારત શ્રેષ્ઠ ભારત નું જીવન જીવીને બતાવ્યું છે. માત્ર એમણે કોઈ સ્લોગન નથી આપ્યું, પણ એ જીવન પોતાના જીવનમાં ચરિતાર્થ કર્યું છે. હર્ષભાઈ.
જી જી, ચોક્કસથી. તો વિજયભાઈ, આગળ શું આના માટે તમે અભિપ્રાય આપી શકો છો કે જે યુવાનોને મેસેજ આપી શકો છો કે જેના દ્વારા યુવાનોમાં અત્યારે હાલના સમયની અંદર કોઈ પ્રેરણા મળે?
જી હર્ષભાઈ, આપે ખૂબ સરસ પ્રશ્ન પૂછ્યો છે, એના માટે આપનું અભિનંદન કરીશ. પહેલા તો યુવા, કોઈ પણ દેશ પોતાના યુવાઓ થકી જ આગળ વધી શકતો હોય છે. તો આજ આ વર્ષે આપણે તમામ યુવાઓએ, અબાલ વૃદ્ધ સૌ, બાળકોથી લઈ અને ઘરડાઓ સુધી તમામ વ્યક્તિઓએ અને યુવાઓએ પણ એક સંકલ્પ લેવો જોઈએ, કારણ કે Sardar Patel પોતાના સંકલ્પબદ્ધતા માટે, પ્રતિબદ્ધતા માટે વિશ્વ વિખ્યાત છે. એમણે એક સંકલ્પ લીધો કે ભારતને હું એક સૂત્રમાં પરોવીને જંપીશ. એના માટે જ્યાં પ્રેમથી કામ થતું હતું ત્યાં પ્રેમથી કર્યું, જ્યાં આંખો લાલ કરવાની હતી ત્યાં આંખો લાલ કરી, અને જ્યાં બંદૂક ચલાવવાની હતી ત્યાં બંદૂક પણ ચલાવી. એમનો જીવન મંત્ર કહીએ અથવા તો જીવનનો એક સંદેશ કહીએ કે એકવાર સંકલ્પ લેવો અને એ સંકલ્પ પૂર્ણ કરવા માટે જે કંઈ કરવું પડે એ કરવું.
જી
એમના એ સંકલ્પબદ્ધતાના કારણે આજે ભારત એક નકશામાં પરોવાઈ શક્યો છે. નહીં તો આપ જાણો જ છો કે ઘણા બધા રાજ્યો પાકિસ્તાનમાં જોડાવા માંગતા હતા.
જી
હૈદરાબાદ છે, આ બાજુ જોધપુરમાં પણ એ પ્રશ્ન ઊભો થયેલો, અને ઘણા બધા રાજ્યોની આવી સ્થિતિ હતી કે એ મતલબ નક્કી નહોતા કરી શકતા કે ત્યાંથી પણ ઓફર આવતી હતી, હવે શું કરવું? તો junagad અને હૈદરાબાદ આ બંને વિષયો પર સરદાર સાહેબનું જે કડક વલણ હતું આપણે સૌ જોઈ ચૂક્યા છીએ. અને જે કેસ નહેરુ સાહેબે હાથમાં લીધો એ કેસ કાશ્મીરનો એ કેવો બગડી અને કેવો થઈ ગયો તો એ આપણે જાણીએ જ છીએ. વર્ષો સુધી આપણે એને ભોગવ્યો છે.
જી.
તો મારી એવી જ વિનંતી છે, જે જે યુવાઓ આ કાર્યક્રમ જોશે, જોવાના છે કે સાંભળશે, અથવા તો કોઈ પણ વ્યક્તિ, પુરુષો હોય, સ્ત્રીઓ, યુવાઓ હોય, બાળકો હોય, વૃદ્ધ હોય, એને એક સંકલ્પ લેવો જોઈએ. આ 150મા વર્ષમાં લીધેલા સંકલ્પને સિદ્ધ કરવા માટે અફાટ પ્રયત્નો કરવા જોઈએ. રાષ્ટ્ર ત્યારે જ શ્રેષ્ઠ બની શકે જ્યારે આપણે એક નાગરિક તરીકે સંકલ્પબદ્ધ થઈએ અને એને પૂર્ણ કરવા માટે કટિબદ્ધ રહીએ.
જી વિજયજી, જેવી રીતે કે અખંડ ભારતનું સપનું હતું સરદાર વલ્લભભાઈ પટેલજીનું, તો તેના માટેની શું અત્યારે હાલ પ્રયાસો ચાલી રહ્યા છે?
અખંડ ભારતનું સપનું સરદારનું નહોતું, એ તો બધાની ઈચ્છા હતી.
જી જી
સરદાર તો એક વ્યક્તિ હતા, જેમ એક મહાપુરુષ હતા, જેમણે સપનાને પૂર્ણ કરવા માટે દિવસ રાત કોઈ પણ પ્રકારની જાહો જલાલીથી દૂર રહીને, કોઈ પણ પ્રકારના મીડિયાથી દૂર રહીને અને અથાગ પ્રયત્નો કર્યા, મક્કમ પ્રયત્નો કર્યા. એ તો એમણે જે સંતત્વ જીવ્યું છે એમની કલ્પના પણ નહીં કરી શકીએ. અને બીજી તરફ નહેરુજી અને એમના મિત્રો બધા તમામ લાઇમલાઇટમાં રહ્યા વર્ષો સુધી. વર્ષો સુધી મીડિયા, પુસ્તકો, ઇતિહાસ પર છવાયેલા રહ્યા. જ્યારે આપણે ખરેખર કામની તુલના કરીએ, હું નથી કહેતો આ, આપણે રાજમોહન ગાંધીનું પુસ્તક Sardar Patel અ લાઈફ સૌથી ઓથેન્ટિક પુસ્તક માનવામાં આવે છે અને ભારત કે નિર્માતા Sardar Patel હિન્ડોલસેન ગુપ્તાનું પુસ્તક વાંચશો તો પણ તમને ખબર પડશે, તમને જાણવા મળશે.
જી
એ ઓથેન્ટિક પુસ્તકોમાં પણ એવું લખ્યું છે કે Sardar Patel ગુમનામ રહીને સતત પ્રયત્નો કરતા રહ્યા કે આ દેશ વિખરાય નહીં. અને બીજી બાજુ એના જે તમામ લાભ, તમામ આનંદ, તમામ ઉત્સાહ અને તમામ જે પ્રસિદ્ધિઓની વાતો કરીએ તો નહેરુજીને પ્રસિદ્ધિ મળી, નહેરુજી પર પુસ્તકો લખાયા, નહેરુજીને તરત ભારત રત્ન પણ મળી ગયો. સરદાર સાહેબને છેક કેટલા વર્ષો પછી મળ્યો અને કોઈ જગ્યાએ સરદાર સાહેબનું નામ લેવાતું પણ નહોતું. આ તો આ સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવવા માટે આપણે વર્તમાન પ્રધાનમંત્રી સાહેબનો આભાર માનીએ કે એમણે એવું એક બીડું ઝડપ્યું કે ઊંચા માનવીની ઊંચી પ્રતિમા, ઊંચા માનવીની ઊંચી પ્રતિમા બનાવી અને આખા વિશ્વ સમક્ષ ખુલ્લી મૂકી છે.
જી
એ ખરેખર એમને પણ આપણે શુભકામનાઓ આપીએ કે એમણે આ ભગીરથ કામ કર્યું છે કે સરદાર સાહેબનું જીવન આપણા સમક્ષ પ્રગટીકરણ કર્યું છે.
જી વિજયજી, જેવી રીતે 1947થી 1952 વચ્ચેનો જે દોર હતો અને જે સમય હતો, એ સમય દરમિયાન શું એવી ઘટનાઓ બની હતી કે જ્યારે જવાહરલાલ નહેરુ અને સરદાર વલ્લભભાઈ પટેલ વચ્ચે એવા કેવા મતલબ પ્રસંગો ઊભા થયા હતા જેના કારણે સરદાર વલ્લભભાઈ પટેલને નકારી કાઢવામાં આવ્યા હતા, તેવી પણ એવી વાતો આવી રહી છે સામે?
એમાં એવું છે, થોડું હજુ આપણે બેકગ્રાઉન્ડમાં જવું પડશે.
જી જી
1928માં બારડોલી સત્યાગ્રહ, બરાબર?
જી.
તો બારડોલી સત્યાગ્રહમાં સરદાર પટેલનું નેતૃત્વ, એકમેવ નેતૃત્વ, મતલબ સિંગલ લીડરશીપના અંડરમાં ખેડૂતો એકત્રિત થયા અને એ બારડોલી સત્યાગ્રહનો ઉકેલ લાવ્યા. ત્યારે જવાહરલાલ નહેરુના પિતાજી સ્વર્ગીય મોતીલાલ નહેરુજી, જે ભારતના એ વખતના નામી તવંગર વ્યક્તિ હતા, પૈસાદાર વ્યક્તિ હતા અને સાથે સાથે એક મોટા બેરિસ્ટર હતા.
જી
એમણે ગાંધીજીને પત્ર લખ્યો છે અને પત્રમાં એમણે લખ્યું છે કે બારડોલી સત્યાગ્રહ કી સફળતા કે પશ્ચાત मैं ऐसा मानता हूं कि Sardar Patel को कांग्रेस का અધ્યક્ષ બનાયા જાય.
જી જી
આ કોઈએ નથી લખ્યું, જવાહરલાલ નહેરુના પિતાજીએ લખ્યું છે, બરાબર?
જી જી
તો એમને અધ્યક્ષ નહીં બનાવે.
જી
Sardar Patel અને સુભાષચંદ્ર બોઝ એવી એક વિરલ બંને વિભૂતિ છે, એક વેસ્ટની છે, એક ઈસ્ટની છે, પશ્ચિમ અને પૂર્વના છે બંને. બંનેની લગભગ કદકાઠી પણ બરાબર જ છે, 5 ફૂટ 5 ઇંચની આસપાસ છે બંનેની.
જી જી
અને બંને અવિરલ, અદ્વિતીય, વિશ્વ ઇતિહાસમાં જેનો જોટો નથી એવા ભગીરથ કાર્યો કર્યા છે. પણ બંનેની વિડંબના શું છે કે બંનેને કોંગ્રેસના અધ્યક્ષ માત્ર એક એક વાર બનાવવામાં આવ્યા છે, જ્યારે નહેરુ સાહેબને છ છ વાર અધ્યક્ષ બનાવવામાં આવ્યા છે.
જી. તો ક્યાંક ને
આપણે
ક્યાંક તો સરદાર વલ્લભભાઈ પટેલ સાથે તો અન્યાય થયો જ હતો, પરંતુ હવે તે અન્યાય થયો છે તો તેના માટે પણ એ અત્યારે લોકોને સમજણ આપવી અને તે સમજાવવું, તે વખતની વાત અત્યારે સમજાવવી કેટલી યોગ્ય છે?
મારી દ્રષ્ટિએ આપણે જાણકારી તો લેવી જોઈએ, અને જાણકારી શું છે કે આપણે થોડું આપણી પણ ભૂલો છે કે આપણે માત્ર ને માત્ર વોટ્સએપના ફોરવર્ડેડ મેસેજીસ, ઇન્સ્ટાગ્રામની રીલ્સ અને ફેસબુકની દિવાલો પર જાણકારી શોધીએ છીએ, પણ એ સંભવ નથી.
જી,
જાણકારી માટે તો એ આપણને સતહી એટલે કે સપાટીની જાણકારી તો આપી શકે, પણ મોતી લેવા માટે તો દરિયાની અંદર જ જવું પડે ને, તો ડૂબકી મારવી પડે.
જવું પડે.
અને ડૂબકી મારવા માટે ઐતિહાસિક પુસ્તકો, ઐતિહાસિક ચર્ચા સંવાદો અને એ બધું સાંભળીએ તો થોડું આપણને વધુ આપણા પટલો, ચક્ષુઓ ખુલી શકે.
જી
પરંતુ એ હવે હાલ એક પ્રશ્ન આવી જ ગયો છે સોશિયલ મીડિયાનો, તો હું સાથે સાથે એ પણ કહીશ કે યુવાઓ એ પણ સંકલ્પ લઈ શકે કે સોશિયલ મીડિયા જુએ પણ એવી વસ્તુ જુએ કે જે ખરેખર એમના જ્ઞાનમાં વર્ધન કરે, બાધારૂપ થાય એવું કન્ટેન્ટ ના જુએ.
જી જી હમ બિલકુલ બિલકુલ.
આપણે ફરી આવીએ છીએ સરદાર પર.
જી જી
મારી દ્રષ્ટિએ હવે શું છે, આપણે આખું વર્ષ ફરવા જતા હોઈએ છીએ, બરાબર? તો આ વર્ષ સરદારનું 150મું જન્મ જયંતિ વર્ષ છે, તો એક જાગૃત વાલી તરીકે, એક જાગૃત નાગરિક તરીકે, અને આપણે યાત્રાધામોમાં પણ જતા હોઈએ છીએ, તો યાત્રાધામોમાં પણ વચ્ચે આ વણી લેવું જોઈએ.
હમ
આપણે બારડોલી જઈએ, ત્યાં એમનું રાષ્ટ્રીય સ્મારક છે એ જોઈએ.
જી
પછી સ્ટેચ્યુ ઓફ યુનિટી જોઈએ, બરાબર. એના પછી કરમસદમાં એમનું પૈતૃક ગામ છે અને સરદાર અને વિઠ્ઠલભાઈ પટેલ રાષ્ટ્રીય સ્મારક છે, એ પણ જોઈ શકાય. નડિયાદમાં એમના નાનાજીનું ઘર જ્યાં એ જન્મ્યા હતા એ આજે પણ ઉપલબ્ધ છે, બહુ સારી અવસ્થામાં નથી. એ સરકારે પણ અહીંયા લક્ષ્ય સેવવાની જરૂર છે કે હવે વિરાટ વ્યક્તિને ન્યાય આપવાની ઘડી આવી ગઈ છે, હવે તો આપો બાપા.
બિલકુલ બિલકુલ
અને નડિયાદનું એ સ્મારક જોઈ શકાય.
બિલકુલ.
દિલ્હીમાં વાત કરીએ તો એક 1 doctor APJ Abdul Kalam road ઉપર એમનો એ બંગલામાં રહેતા હતા, એ પ્રાઇવેટ બંગલામાં રહેતા હતા.
હમ હમ
સરદાર સાહેબની જુઓ, મતલબ કે એમણે સરકારી બંગલો કોઈ દિવસ લીધો જ નથી, એ પ્રાઇવેટ બંગલામાં રહેતા હતા.
જી,
એ બંગલો બહારથી જોઈ શકાય.
બિલકુલ
અને એક મેટ કાફે ભવન છે જ્યાં એમણે ઐતિહાસિક 21 એપ્રિલના રોજ, જે આજે ભારતમાં સિવિલ સર્વિસીસ ડે તરીકે ઓળખાય છે, એ સિવિલ સર્વિસીસ ડે મેટકાફે ભવનમાં એમણે ઐતિહાસિક ભાષણ આપ્યું હતું, જ્યારે ભારતમાં પહેલી વાર પ્રશાસનિક સેવાઓ આઝાદી પછી ખુલ્લી મૂકવામાં આવી હતી ત્યારે. તો એ પણ આપણે એમાં ઘણા એમ કહેશે કે એમાં શું જોવાનું? ભાઈ જોવાનું નહીં, આપણે એની અનુભૂતિ લેવાની છે, આપણે એનો ગર્વ લેવાનો છે ને આપણે એમાંથી શીખવાનું છે.
બિલકુલ છે વિજયજી. તો જેવી રીતે કે અત્યારે હવે હાલના સમયની અંદર સરદાર વલ્લભભાઈ પટેલના જે બી મતલબ માર્ગદર્શનમાં કામ કરી રહ્યા છે તે લોકોને પણ એક એવી અનુભૂતિ થઈ રહી છે, તેમના તરફ લોકો પ્રેરાઈ પણ રહ્યા છે. પણ હજુને ક્યાંક ને ક્યાંક એવા યુવા છે કે જેમનામાં એ સમજ ઓછી છે કે જે સરદાર વલ્લભભાઈ પટેલ અને તે વખતના જે આપણા આ યોદ્ધા હતા તેમને જે યોગદાન આપ્યું હતું તે યોગદાન પાછળ ક્યાંક ને ક્યાંક એવી શક્તિઓ જોડાઈ રહી હતી અને હવે એ શક્તિઓ અત્યારે હાલના સમયમાં કામ કરી રહી છે.
એમાં શું છે કે શક્તિઓ તો દરેક યુગમાં, આપણે પ્રાચીન એટલે સતયુગ, દ્વાપર યુગ, ત્રેતા યુગની વાત કરીએ તો એમાં પણ શક્તિઓ હતી, દેવ, દાનવ, બરાબર.
જી,
એવી રીતના એ દરેક યુગમાં રહેવાની જ છે.
બિલકુલ.
પરંતુ મુખ્ય સમસ્યા એ છે કે સજ્જન નિષ્ક્રિય છે અને દુર્જન સક્રિય છે. એ યક્ષ પ્રશ્ન છે. સજ્જન વ્યક્તિ એમ વિચારે છે કે મારે શું, જે મારે શું એમ વિચારે છે ને, એમના પગના નીચે પણ એ રેલો કોઈક ને કોઈક દિવસ પહોંચશે, ત્યારે એ મારે શુંનો જવાબ મળી જશે.
જી, ચોક્કસથી. વિજયભાઈ, સમયનો થોડો અભાવ છે, હવે આપણે તમને હું ધન્યવાદ કરીશ, તમે માહિતી આપી તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
એવું છે.
તો દર્શક મિત્રો, જેવી રીતે કે આપણે જાણ્યું કે આજે સરદાર વલ્લભભાઈની પુણ્યતિથિ હતી, 74મી પુણ્યતિથિ હતી, તે વિષય ઉપર આપણને માર્ગદર્શન આપવા માટે દિલ્હીથી અમારી સાથે વિજયભાઈ પંચાલ જોડાઈ ગયા હતા. હવે વધુ સમાચાર માટે જોતા રહો Indianews Gujarat. નમસ્કાર.